આજરોજ યોગી ચોક ખાતે આવેલ હરેકૃષ્ણ વિદ્યાલયમાં ગરવા ગજાનંદ ગણપતિ દાદાને બસો એકાવન પ્રકારની વાનગીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. તમામ પ્રસાદ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના વાલીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. તમામ પ્રકારની મીઠાઈઓ, ફરસાણ તેમજ અન્ય આઇટમનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમને શોભાયમાન બનાવવા માટે પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા સાહેબ તથા શાળાના ટ્રસ્ટીગણ એવા રસિકભાઈ સુકડિયા, જયસુખભાઈ સાવલિયા ઉપરાંત શાળાના આચાર્ય રોહિતભાઈ જસાણી દ્વારા સમગ્ર કાર્યક્રમને ખૂબ જ સુંદર બનાવ્યો છે. શાળામાં ગણપતિ દાદાની થીમ વિદ્યાર્થીઓ સાથે શાળાના એચઓડી હાર્દિકભાઈ પટેલ દ્વારા સાત દિવસ સુધી સતત કામ કરી ઇકો ફ્રેન્ડલી થીમ બનાવવામાં આવી હતી. ઉપરાંત ગણેશજીની પ્રતિમા શાંડુ માટીમાંથી બનાવવામાં આવી હતી, જેનું વિસર્જન શાળાના કેમ્પસમાં જ કરવામાં આવશે, જેથી કરી પર્યાવરણ પણ સુરક્ષિત રાખી શકાય.
જી, મારું નામ રોહિતભાઈ જસાણી છે. યોગી ચોક ખાતે આવેલી હરેકૃષ્ણ વિદ્યાલયમાં આજરોજ ગરવા ગજાનંદ ગણપતિ બાપાને ટોટલ બસો ને એકાવન પ્રકારની વાનગીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. શાળાની અંદર અભ્યાસ કરતા પ્રત્યેક વિદ્યાર્થી મિત્રોના ઘરેથી આ પ્રસાદ તૈયાર કરવામાં આવેલો હતો. વિદ્યાર્થીઓની અંદર સનાતન ધર્મ સંસ્કૃતિની ભાવના જાગે એ હેતુથી શ્રી ગરવા ગજાનંદ ગણપતિ બાપાની આજરોજ છપ્પન ભોગની આરતી તેમજ પૂર્વ ધારાસભ્ય એવા વીડી ઝાલાવાડિયા સાહેબ તથા શાળાના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા આ તમામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું.
કઈ પ્રકારની થીમ બાળકોએ તૈયાર કરી છે? કેટલો સમય લાગ્યો? બાળકોની કેટલી મહેનત?
ટોટલ આ થીમ તૈયાર કરવા માટે બાળકોએ સાતથી આઠ દિવસનો સમય રાખ્યો. આખી થીમ ઇકો ફ્રેન્ડલી થીમ છે. Surat શહેરની અંદર યોગી ચોક વિસ્તારમાં નંબર વન ઉપર આપણી થીમને સ્થાન આપવામાં આવેલું છે. આયોજન છેલ્લા દસ વર્ષથી હરેકૃષ્ણ વિદ્યાલયની અંદર આ આયોજન થાય છે.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ હતો?
આજે વિદ્યાર્થીઓ દ્વારા છપ્પન ભોગ દ્વારા બસો ને એકાવન પ્રકારની વાનગી ગરવા ગજાનન ગણપતિને ધરવામાં આવેલી હતી, કે જેની અંદર તમામ પ્રકારની મીઠાઈઓ, તમામ પ્રકારના ફરસાણ તેમજ ઘરેથી બનાવેલી તમામ પ્રકારની વાનગીઓનો સમાવેશ કરવામાં આવેલો છે.
બાળકોને કેવી રીતના બિરદાવવામાં આવ્યા?
તમામ બાળકોને આપણી શાળાની અંદર રહેલી આ કાર્યક્રમમાં જેટલા બાળકોએ ભાગ લીધેલો હતો, આ થીમ જે બાળકોએ તૈયાર કરેલી હતી, આ થીમની એક પ્રકારની ઇમેજ દરેક બાળકોને ભેટ સ્વરૂપે આપવામાં આવેલી છે, કે જેથી કરીને ભવિષ્યની અંદર આ તમામ બાળકો આ સ્મૃતિ ભેટ ઘરે રાખી અને તેમનું પૂજન અર્ચન ઘરે પણ કરી શકે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.